રાજુલાની કન્યા શાળા નંબર 3ના શિક્ષકોની ટીમ દ્વારા આંતરરાષ્ટ્રીય સ્વચ્છતા દિન નિમિત્તે આજુબાજુના વિસ્તારોમાં સાફ સફાઈ કરાઈ છે. ત્યારે આજરોજ આંતરરાષ્ટ્રીય સ્વચ્છતા દિન નિમિત્તે આપણા વડાપ્રધાન તેમજ મુખ્યમંત્રીએ એક કલાક શ્રમદાન કરવા માટે આહવાન કર્યું હતું. ત્યારે તેના અનુસંધાને રાજુલાની કન્યા શાળામાં 3ના શિક્ષકોની ટીમ દ્વારા આજુબાજુના વિસ્તારની સફાઈ કરી અને એક કલાક શ્રમદાન કરવાનું આયોજન કર્યું અને ખૂબ સફળતાપૂર્વક કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો.
નમસ્કાર. આજ રોજ આંતરરાષ્ટ્રીય સ્વચ્છતા દિન નિમિત્તે આપણા લોકલાડીલા વડાપ્રધાનશ્રી તેમજ મુખ્યમંત્રીશ્રી દ્વારા સૌને એક કલાક શ્રમદાન માટેનું આહવાન કરવામાં આવ્યું છે. ત્યારે અમારી શાળાના શિક્ષકોની ટીમ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે એક કલાક શ્રમદાન માટે શાળાની આસપાસના વિસ્તારનો કચરો દૂર થાય અને સફાઈ થાય તે પ્રકારે આયોજન ધરીએ અને એ પ્રકારે કાર્યક્રમ કરવામાં આવ્યો અને ખૂબ સફળતાપૂર્વક એ ખૂબ સરસ રીતે કાર્યક્રમ કરવામાં આવ્યો. ત્યારે આસપાસના સૌ સ્થાનિક રહેવાસી તેમજ વાલીઓને મારી નમ્ર વિનંતી છે કે અમારી શાળા એ એસઓઈ એટલે કે સ્કૂલ ઓફ એક્સેલન્સ શાળા છે. શાળાની તમામ સુવિધાઓ તેમજ ગુણવત્તાભર શિક્ષણ માટે અમારા સૌનો પ્રયત્ન રહ્યો છે. એવી જ રીતે આપ સૌ દ્વારા આજ